આમ આદમી પાર્ટીમાંથી ખેડૂત નેતા રાજુ કરપડાનું રાજીનામા બાદ ગુજરાતનું રાજકારણ એકાએક ગરમાઈ ગયું છે. પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓમાં પણ આ મામલે વિચલિત સ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે હજુ સુધી રાજુ કરપડાએ તેમના રાજીનામાનું ચોક્કસ કારણ જાહેર કર્યું નથી. ત્યારે આ સમગ્ર મામલે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ પ્રતિક્રિયા આપતા ગંભીર આક્ષેપો કર્યા છે. આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં ત્રીજા રાજકીય વિકલ્પ તરીકે ઊભી થયેલી આમ આદમી પાર્ટીને છેલ્લા કેટલાય સમયથી સતત ઝટકા લાગી રહ્યા છે. અગાઉ કરસનદાસ ભાદરકાએ પાર્ટી છોડી ગંભીર આક્ષેપો કર્યા હતા અને ત્યારબાદ કડદા પ્રથા મુદ્દે થયેલી હિંસાના કેસમાં પાર્ટીના નેતાઓ અને ખેડૂતોને જેલવાસ ભોગવવો પડ્યો હતો. ત્યારથી પાર્ટી પર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે અને હવે જેલવાસ બાદ બહાર આવ્યા પછી ખેડૂત નેતા રાજુ કરપડાએ પાર્ટીમાંથી રાજીનામું આપતા રાજકીય વર્તુળોમાં ભારે ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે અને ખાસ કરીને તેમના આ નિર્ણય પાછળનું કારણ હજુ સુધી સામે આવ્યું નથી, જેના કારણે અનેક અટકળો ચાલી રહી છે. આ મામલે પાર્ટીના મોટા નેતાઓના પક્ષ જાણવા માટે સંપર્ક કરવાનો અમે પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ ગોપાલ ઈટાલીયા અને ઈસુદાન ગઢવી બંનેનો સીધો સંપર્ક થઈ શક્યો નથી. ત્યારબાદ ઈસુદાન ગઢવીએ એક વિડીયો મારફતે પોતાની પ્રતિક્રિયા આપી હતી, જેમાં તેમણે રાજુ કરપડાની નારાજગી વિશે ખાસ કંઈ કહ્યું નહીં, પરંતુ ભાજપ પર ગંભીર આક્ષેપો લગાવ્યા અને કહ્યું કે ભાજપ દ્વારા દબાણ અને રાજકીય ષડયંત્રના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ હોઈ શકે છે. તેમણે કડદા પ્રથા મુદ્દે પણ કહ્યું કે તે સમય દરમિયાન નેતાઓ અને કાર્યકર્તાઓને માનસિક અને શારીરિક યાતનાઓ આપવામાં આવી હતી. સાંભળો ઈસુદાન ગઢવીએ શું કહ્યું.
આજે ખેડૂત નેતા રાજુભાઈ કરપડાનું મને વોટ્સઅપ પર રાજીનામું મળ્યું છે. મારે વાત થઈ નથી, પરંતુ એટલું ચોક્કસ કહીશ કે રાજુ કરપડાએ હળદરથી લઈ અને જે મુદ્દાઓ ખેડૂતોના ઉઠાવ્યા, હળદરમાં એક ખેડૂતોને ઉમ્મીદ પણ જાગી. રાજુ કરપડા, પ્રવીણ રામ અને 86 જેટલા લોકો ઉપર ભાજપે અત્યાચાર કર્યો, ભાજપે ખોટા કેસો કર્યા, ભાજપે ડરાવવાની કોશિશ કરી, ભાજપે ખેડૂતો ઉપર પણ માર માર્યો અને ત્યાર પછી પણ આ ખેડૂતોમાં અને ખેડૂત નેતાઓમાં જોમ અને જુસ્સો રહ્યો. એમણે ખૂબ મહેનત કરી છે ખેડૂતોને લઈને. કઈ મજબૂરી હશે એ હજી મારે જાણી નથી શકાયું, પરંતુ એટલું ચોક્કસ કહીશ કે એમણે ખેડૂતો માટે અને ખેડૂતો માટે વ્યવસ્થિત ભાવ મળે, ભાજપ જે અત્યાચાર કરે છે, ભાજપ જે લૂંટ ચલાવે છે, એપીએમસીમાં લૂંટ ચલાવે છે, એને લઈને એમણે ખૂબ આંદોલનો કર્યા, મહેનત કરી અને એટલે ખેડૂતો અને આમ આદમી પાર્ટી હંમેશા રાજુભાઈને ખૂબ સમર્થન પણ રહ્યું, ખેડૂતોનું પણ સમર્થન રહ્યું. અને આમ આદમી પાર્ટીએ પણ તમે જોયું હશે કે હળદરકાંડ પછી ભગવત માનજી અને અરવિંદ કેજરીવાલ સાહેબ સુદામડામાં સભા કરી, ખેડૂતો લગભગ 50,000થી વધુ ખેડૂતો એકઠા થયા. ભાજપ એટલું ડરી ગયું હળદરકાંડ પછી અને સુદામડામાં સભા થઈ એટલે 10,000 કરોડનું પેકેજ આમ આદમી પાર્ટીના લડવૈયા યોદ્ધાઓના કારણે મળ્યું. પ્રવીણ રામ હોય, રમેશ મહેરો, તમામ લોકો. અને એનાથી પણ આગળ જતા આમ આદમી પાર્ટીએ તમામ જિલ્લાઓ, મતલબ ઝોનમાં 7 થી 9 ઝોન અમે લગભગ કિસાન મહાપંચાયતો કરી, જેમાં પણ ખેડૂતો ખૂબ ઉપસ્થિત રહ્યા, ખેડૂતો ખૂબ સમર્થન કર્યું. અને આ નેતાઓ અને ખેડૂતોના સમર્થનમાં અમે સાઇન કેમ્પેન ચલાવ્યું અને 13,000 ગામોમાં નાની મોટી મિટિંગો કરી, ખેડૂત પંચાયત કરી, ન્યાય પંચાયત, અને લગભગ 80,000થી વધુ ખેડૂતોના આપણે સાઇન કેમ્પેન લઈ અને સમર્થન મેળવ્યું. અને એ અમારું ડેલિગેશન એ ત્યાં ગયું, મુખ્યમંત્રીશ્રીને માનનીયને મળ્યા. પણ એટલું ચોક્કસ કહેશું કે ખેડૂતોને આમ આદમી પાર્ટીને એના લીડરો ઉપર ખૂબ ઉમ્મીદ છે. અમે ખૂબ સંઘર્ષમાંથી ઊભા થયેલા છીએ. ભાજપ હંમેશા કોશિશ એવું કરતી હોય છે કે લીડરો તૂટી જાય, લીડરોને સામ દામ દંડ ભેદ કરીને હેરાન કરવાની કોશિશ કરવામાં આવે. રાજુભાઈ સાથે શું થયું મને હજી ખબર નથી, મારે વાત નથી થઈ. એટલે હમણાં 2 દિવસ પહેલા જ મારા ઘરે કાર્યક્રમમાં આવ્યા હતા. મેં લગભગ તમામ ખેડૂતો અને ખેડૂત નેતાઓનું અહીંયા 10-12 હજાર લોકોની વચ્ચે સન્માન પણ કર્યું હતું. યોદ્ધાઓનું, ખેડૂતો પણ ઉપસ્થિત રહ્યા હતા અને ખેડૂતોને પણ ખૂબ મોટી ઉમ્મીદ છે આમ આદમી પાર્ટીને એના નેતાઓ ઉપર, એના સંઘર્ષ ઉપર. એટલે કોઈ મજબૂરી રહી ખબર નથી, પરંતુ ભાજપ હંમેશા કોશિશ આવું કરતું રહ્યું છે. તમે જો આ પહેલા પણ કેટલાય નેતાઓ જોઈન્ટ થયા, પણ ભાજપ કોઈ ના કોઈ રીતે એને તોડવાની કોશિશ કરે, એને ડેમેજ કરવાની કોશિશ કરે, એને હેરાન કરવાની કોશિશ કરે. જેલમાં પણ અત્યાચાર આ ખેડૂત નેતાઓ ઉપર કરવાનું ભાજપ ચૂક્યું નહોતું. મેં જે રીતે જેલમાંથી આવ્યા પછી બધા જ જે આગેવાનો મળ્યા છે, ખૂબ અત્યાચાર કર્યા છે. યાર, એ લોકોનું વાંક શું હતું? અને હજી પણ કેસોના દબાણો આ તેન, એટલે મને લાગે છે કે ભાજપ છે એ કોશિશો આવી કરતી રહેશે, પરંતુ આમ આદમી પાર્ટીને એનો એક એક નેતા અને એક એક સંઘર્ષશીલ ખેડૂત એ હંમેશા પોતાના સત્ય માટે લડતો રહેશે. રાજુભાઈ સાથે મારી વાત થશે, વાત થઈ નથી, પરંતુ એટલું ચોક્કસ કહીશ કે મજબૂત નેતા છે, ખૂબ મહેનત કરી છે, સંઘર્ષ કર્યો છે અને લોકો માટે લડ્યા છે. જય જવાન, જય કિસાન.
રાજુ કરપડાનું રાજીનામું આમ આદમી પાર્ટી માટે મોટો રાજકીય ઝટકો માનવામાં આવી રહ્યું છે, કારણ કે ખેડૂતોના મુદ્દે આક્રમક અવાજ ઉઠાવનારા નેતા તરીકે તેમની ઓળખ હતી. સાથે જ છેલ્લા કેટલાય સમયથી પાર્ટીના કેટલાક દિગ્ગજ નેતાઓ વચ્ચે મતભેદોની ચર્ચા પણ ચાલી રહી હતી, પરંતુ આ મુદ્દે પાર્ટી તરફથી કોઈ સ્પષ્ટતા ન આવતા અટકળો વધુ તેજ બની રહી છે. હવે જોવાનું રહ્યું કે ભાજપ આ આરોપો પર શું પ્રતિક્રિયા આપે છે અને રાજુ કરપડા આગળ કયો રાજકીય રસ્તો પસંદ કરે છે, કારણ કે આ ઘટનાએ ગુજરાતના રાજકારણમાં નવી ચર્ચાઓને જન્મ આપ્યો છે.
તમારું શું મંતવ્ય છે તેમને કમેન્ટ બોક્સમાં જણાવો અને આ પ્રકારના વિગતવાર અને વિશ્લેષણવાળા સમાચાર માટે સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દો. નમસ્કાર.